જન્મદિવસ હોય કે લગ્નની વર્ષગાંઠ હોય કે પછી હોય કોઈ ખાસ પ્રસંગ, ભેટ આપવાનો રિવાજ એ સદીઓ જૂનો છે. પરંતુ શું તમે જાણો છો કે કોઈને કોઈ પણ વસ્તુ ભેટમાં ન આપવી જોઈએ? તેના બદલે કાળજીપૂર્વક વિચાર કર્યા પછી જ તમારે એ ભેટ આપવી જોઈએ, નહીતર તમે આપેલી ગિફ્ટની અસર સીધી તમારા સંબંધો પર પડશે. ઘણી વખત આપણે જાતે જ સમસ્યાનો સામનો કરવો પડે છે. તો આપે કઈ વસ્તુઓ ગિફ્ટમાં આપવી ન જોઈએ તેની વાત કરીશું આ વિડીયોમાં. આપ જોઈ રહ્યા છો ઝી ચોવીસ કલાકનું ડિજિટલ પ્લેટફોર્મ. હું છું આપની સાથે દીક્ષિતા. હાથ રૂમાલ. વાસ્તુશાસ્ત્ર અનુસાર લોકો સામાન્ય રીતે ભેટ તરીકે હાથ રૂમાલ આપે છે, જ્યારે બિલકુલ આવું ન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે કોઈને રૂમાલ Gift કરવાથી વ્યક્તિના જીવનમાં નકારાત્મક ઉર્જા આવે છે અને આ ઉપરાંત સંબંધોમાં પણ તણાવ વધી જાય છે. જો તમે તમારા પાર્ટનરને રૂમાલ આપો છો તો એ તમારા બ્રેકઅપનું પણ એક કારણ બની શકે છે. તમારા સંબંધોમાં તણાવ ઊભી થઈ શકે છે. આ સિવાય જૂતા પણ તમારે ભેટમાં ન આપવા જોઈએ, જેના કારણે Gift આપનાર અને મેળવનાર બંનેને આર્થિક સમસ્યાનો સામનો કરવો પડે છે. તેથી પગરખા પણ ક્યારેય ભેટમાં ન આપવા જોઈએ. હવે વાત કરીશું પર્સની. લગભગ લોકોને કંઈ પણ વિચાર ન આવે તો તેઓ એકબીજાને પર્સ આપી દેતા હોય છે ગિફ્ટમાં. પણ હા, તમારું પર્સ આપવાથી આર્થિક નુકસાન પણ થઈ શકે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર જ્યારે આપણે કોઈને પર્સ Gift કરીએ છીએ ત્યારે આપણા ધન સાથે સંબંધિત સંયોગો અને ગ્રહોના શુભ અને અશુભ સંકેતો તે વ્યક્તિમાં સીધા ટ્રાન્સફર થઈ જાય છે. તો આપ પણ પર્સ આપવાની ભૂલ ક્યારે ન કરતા. ભગવાનની મૂર્તિ ક્યારેય કોઈને ભેટમાં ન આપો. તેથી જ કહેવાય છે ને કે ભગવાનની મૂર્તિ ન તો કોઈને ભેટમાં આપવી જોઈએ કે ન તો ભેટમાં લેવી જોઈએ. ભગવાનની મૂર્તિ આપણે જાતે જ ખરીદવી જોઈએ. આ ઉપરાંત કોઈને પણ વ્યવસાય સંબંધિત વસ્તુઓ ગિફ્ટમાં ન કરવી જોઈએ, નહીં તો નોકરી અને ધંધામાં નુકસાન થઈ શકે છે. પરફ્યુમ. લગભગ દરેક લોકોએ કોઈને ને કોઈને આ Gift તો આપી જ હશે. બહુ જ કોમન Gift, અને હા, તમે પણ આ Gift તો કોઈને ને કોઈને આપી જ હશે. દરેક વ્યક્તિને પરફ્યુમ ગમે છે, પરંતુ જો તમે કોઈના ઘરે મહેમાન બનીને જઈ રહ્યા હોવ તો તેમને ક્યારેય પરફ્યુમ ગિફ્ટમાં ન કરો. વાસ્તુશાસ્ત્રમાં કહેવાયું છે કે પરફ્યુમ Gift કરવાથી નકારાત્મક ઉર્જા વધી જાય છે અને લોકોના સંબંધો પર તેની સીધી અસર થાય છે. અને હવે વાત કરીશું માછલી ઘરની. ઘણીવાર લોકો પાણીની વસ્તુઓ જેવી કે ડેકોરેટિવ વસ્તુઓ ભેટમાં આપતા હોય છે અને જેમાં માછલી ઘર, પાણીના ફુવારા અથવા તો અન્ય વસ્તુઓનો સમાવેશ થાય છે. પરંતુ વાસ્તુશાસ્ત્ર એવું કહી રહ્યું છે કે પાણી સંબંધિત કોઈ પણ વસ્તુ ગિફ્ટમાં ન આપવી જોઈએ. એવું માનવામાં આવે છે કે પાણીની સાથે તમારી કિસ્મત પણ બીજાના હાથમાં જાય છે. તો હવે ધ્યાન રાખજો. આશા રાખીએ છીએ કે તમે આ Video જોયા બાદ Gift લેતા અને આપતા પહેલા જરૂરથી વિચાર કરજો. અને આવા જ Video જોવા માટે જોડાયેલા રહો ઝી ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. નમસ્કાર.